હાઈકોર્ટની કડકાઈથી સ્કૂલો સીલ કરી છે. મહાનગરપાલિકાએ બસો પચાસ સ્કૂલોમાં તાળાબંધી કરી છે. પૂણા, કતારગામ, લિંબાયત, વરાછા, અઠવા, ઉધના સહિતના વિસ્તારની સ્કૂલોને સીલ મરાયું છે. આ સ્કૂલો પાસે બીયુ સર્ટિફિકેટ ન હોવાના કારણે સીલ મારવામાં આવ્યું છે. વેકેશન પૂરું થવાને માત્ર તેર દિવસ બાકી છે, ત્યારે દોઢ લાખ વિદ્યાર્થીઓને ખબર નથી કે સ્કૂલ ચાલુ થશે કે કેમ. સ્કૂલોને બે મહિનાનો સમય આપવા માટે મેયરે સરકાર સમક્ષ રજૂઆત કરી છે.
રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સુરત મહાનગરપાલિકા દ્વારા એનઓસી અને બીયુસી વગરની તમામ જે મિલકતો છે તે સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે ખાસ કરીને સુરતની જો વાત કરીએ તો બસો પચાસથી વધુ જે શાળાઓ છે જે બીયુસી વગર ધમધમી રહી હતી, આ તમામ જે શાળાઓ છે તે સીલ મારવામાં આવી હતી. આ તમામ સ્કૂલના જે આચાર્ય છે, સંચાલક છે, તેઓ મેયરશ્રીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. હાલ આપણી સાથે મેયરશ્રી જોડાયા છે. જી સર, કયા પ્રકારની રજૂઆત કરવામાં આવી?
રજૂઆત કે આવનાર સમયમાં શૈક્ષણિક સત્ર શરૂ થાય છે તો અમને થોડોક ટાઈમ આપો, પણ હાઈકોર્ટમાં પણ તેર તારીખની તારીખ પડી છે, તે માટે એ લોકો રજૂઆત કરી હતી મને. એટલે મેં કહ્યું છે કે મેં હું મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીશ આ બાબતે, તમારી જે કંઈ પણ વાત હોય હું રાજ્ય સરકારમાં રજૂઆત કરીશ અને આનું શું પરિણામ આવે હું આવનાર સમયમાં આપને જણાવીશ.
સર, આજે સ્કૂલો સીલ મારવામાં આવી છે, શું કારણ હતું, કેટલા લોકો મળવા માટે આવ્યા હતા?
બસો જેટલા લોકો મળવા આવ્યા હતા અને કોઈમાં કોઈ જગ્યાએ ફાયર નહોતું, કોઈ જગ્યાએ બીયુસી નહોતું. રાજકોટની રાજકોટની ઘટના પછી હાઈકોર્ટ અને સરકારે આવી જે સ્કૂલ હતી એને સીલ મારવાનું કામ કર્યું છે, એટલે આ ઘટના બાદ આવી ઘટના આવનાર બીજી વાર ન બને તે માટે આ પગલાં ભર્યા છે. પણ હમણાં શૈક્ષણિક સત્ર શરૂ થાય એ લોકો પાસે બીયુસી અને ફાયરની લેવા માટે ટાઈમ માંગણી કરી રહ્યા છે, ત્યારે મેં એ લોકોને કહ્યું કે તમારી જે કંઈ વાત હોય હું રાજ્ય સરકારને રજૂઆત કરીશ સુખદ નિરાકરણ માટે.
સર, આજે પરિપત્ર આપણને આપ્યો છે, જે આવેદનપત્ર આપ્યું છે, તેમાં શું વાતનો ઉલ્લેખ છે?
વાતનો ઉલ્લેખ છે કે અમને એક મહિનો બે મહિના જો ટાઈમ આપે તો અમે જે કંઈ બીયુસી હોય, જે કંઈ ફાયર એનઓસી અમારે લેવાની છે અમે સુરત મહાનગરપાલિકાને પરિપૂર્ણ કરીશું.
તો હતા મેયરશ્રી, જેઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે બસોથી વધુ સ્કૂલના જે સંચાલકો છે તે તેમને મળવા માટે આવી પહોંચ્યા હતા અને મેયર દ્વારા પણ આશ્વાસન આપવામાં આવ્યું છે કે તેમની જે રજૂઆત છે તે રાજ્ય સરકાર સુધી પહોંચાડવામાં આવશે. કેમેરામેન પ્રશાંત ધીવડે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
સમાચારો આગળ.